ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો. ચાલો આપણે નવા વિડીયામાં તમારું સ્વાગત છે. અમારા સ્મિતભાઈ તો અત્યારમાં ચાલુ પડી ગયા હતા.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જ્યાં જ્યાં આપણે નાસ્તો કરવા બેઠા છીએ હવે.
સવારમાં સ્ટાર્ટ કરી દીધો છે નાસ્તાની સાથે.
આ
ચાલો બધા ચા નાસ્તો કરવા.
ચલો ચલો, નાસ્તો કરો, પછી આપણે મળીએ. ટાટા.
ચાલો મિત્રો, બધા નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે રોટલી વઘારેલી ને ખાખરા. ચાલો મિત્રો, આપણે જો બધા વાસી કામ પતાવી નવરા થઈ ગયા છીએ. અત્યારે બધા વાસી કામ પતી ગયા છે. હવે બધું કામ પતાવીને કરિયાણું લઈને આવ્યા. અત્યારે આ બે થેલા બે થેલા ભરીને કરિયાણું લઈ આવ્યા બધું. અને હવે બધું બધું કરિયાણાનો સામાન ભરી દેવાનો શાંતિથી બહેણીમાં, નહીં બધા ડબ્બામાં ને બહેણીમાં જે જે વસ્તુ લાવે છે ને બધું. સ્મિતા, તાર ક્યાં જવાનું બટા?
મામાના ઘરે.
જોરથી બોલ તો સંભળાય યુટ્યુબમાં.
મામાના ઘરે.
ઓય, તારી મામાના ઘરે જવાનું છે મારા દીકરાને. તો મને નહીં ગમે તારા વગર, પછી શું કરશું તો? હે સ્મિત, મને ના ગમે તો શું? તને ગમશે મારા વગર? હે, કોના વગર તને નહીં ગમે? કોના વગર નહીં ગમે તને તો કે ગમશે?
ગમશે.
કઈ વાંધો નહીં. ચાલો મિત્રો જમવા. આજે જમવામાં છે રીંગણા બટેકાનું શાક, સલાડ, રોટલી ને ઠંડી ઠંડી મસાલાવાળી છાશ. ચાલો બધા જમી લઈએ. આ કેરીનું વઘાર્યું છે, છાશ છે. ચાલો બધા જમી લઈએ, મળીએ જમી. સ્મિત, અત્યારે તું હું લેવા ગયો? ખાવા બેસ ને બટા. થેલામાં બધું યાદ આવે, મામાને ઘરે જાવ થેલા ભર ભર કરે, યાદ આવે એમ લેવા માંડે. ચાલો મિત્રો, જો આપણે બધું કરિયાણું લઈ આવ્યા છીએ અત્યારે, તો બધું ભરી દઈ હવના ડબ્બામાં.
આ છે ખાંડ. આજે હતી પહેલી તારીખ, એટલે પહેલી તારીખે બધું કરિયાણું લઈ આવ્યા. જીવન જરૂરિયાત વસ્તુ બધી. એટલે એક મહિના સુધી નિરાત, પછી શાંતિ આપણે વઘારવાના છે. ચાલો મિત્રો, આપણે અત્યારે બનાવીશું નાસ્તો. મમરા વઘારવાના છે. જો આ બધી સામગ્રી છે, લીમડાના પાન, બીજા મસાલા બધા. ચાલો, ઓલો મસાલો ક્યાં કરો? હમ ઢોર થાય એટલે વસ્તુ કઈ રહે જ નહીં હારી. કેમ ઉઘાડું હતું ઈ?
ના, તો કઈ નહીં, તો બંધ કરીને મૂકી દીધું.
છોકરાને છે કઈ જરૂર જ નથી પડે, હું લેવા લીધું હોય આપણે.
કોઈ કાઢ્યું જ નથી તો કહો, અત્યારે કેટલું ઢોરાય.
અંદર ઢોરાયેલું એમ એટલી બધી વસ્તુ પહેલેથી કાઢીને હરખું કરવું પડશે. હા,
હમણાં સાફ કરી દીધું.
હમણાં ભલ કર્યું, પણ લાવી તારું કઈ છૂટા પાણી થોડું હતું ધોઈ આપણે.
એટલે બધે ખાના કાઢીને જોયા જ નહીં.
નાસ્તો કરવા સ્મિતભાઈ હો,
તમે હુતા હો, મેં ભલે હુતા.
ચાલો બધા નાસ્તો કરવા. મસ્ત મસ્ત નાસ્તો. અલા મારી ચા.
હું હુઈ ચાલે, મારે હુવાની જગ્યા જ નહીં મળે, મારે આખી રાત બેવું પડશે.
પછી તું આવીશ ક્યારે એલા પાછો?
બાને તો કે વાત તો કર, હું જાઉં છું મારા મામાના ઘરે ગાઈઝ.
ચાર ચાર પાંચ દી પછી, છ દી પછી, છ દી
એમ નહીં, એમ કે આનું ગાઈઝ, હું મારા મામાના ઘરે જાઉં છું, તમારે આવું છે કે સો એમ એમ કે.
તમારા આવશે.
આવું જ છે. હા, તને લેવા આવીશ હો. ઉંદેડા જેવું મોઢું ન કર બટા.
મીત આજે ગાંડું થઈ ગયું છે.
વેકેશન પડ્યું તે થોડો ગાંડો છે. કેદું ડાયો થયો હે.
પેટમાં દુખે, ખાવું નથી.
મણ એકનું ખાઈ લીધું, નવ પેટમાં દુખે ભાઈને.
ડીશ ખાઈ ગયો હે, ચા પડી હે, ચા કોણ પી હે? ચાલો મિત્રો, ભેળ બનાવું છું.
ચાલો મિત્રો, અત્યારે ભેળ ખાવાની છે આપણે.
થોડોક રાખજો ને, ચવાણું થોડુંક રાખજો લગી,
હે હમ
થોડીક આ નાખીશ. આ છે ખજૂર આંબલીની ચટણી,
ખજૂર આંબલીની ચટણી.
મસાલા,
હા,
ચાટ મસાલો, ચટણી નાખ.
ઓછી નાખજો, તીખી થશે બહુ.
જો આ છે ને ચપટીનો રગડો બનાવ્યો આપણે, ગોળ ગોળ વાળો.
મારા
ડુંગળી નાખી, લીલા ધાણા.
મેં ધાણા ડબ્બો, હું ધાણા લઈ લેતા નથી
સ્મિત, ધાણા ડબ્બો દે બટા,
તારા નબો કા
અંદર ફ્રીજમાં ગ્રીન કલરનું પડ્યું.
ફ્રીજમાંથી લાય.
इसके हटाओ ना.
જેમ ચટણી જોઈશે ને તમે
એ તો ઉપર જેને જેવો ટેસ્ટ જોતો ને એ રીતના લઈ લેવાનો.
હા, એમ જા ને જલ્દી કર ને. બસમાં બે
હમ
બસમાં બેવું છે ને
ના થોડું કામ છે.
શું? હા, બનાવું છું.
બધું ખાવાનું બટા, થોડુંક આપજે એટલે આપણું પેટ ભરીને ખાવાનું છે. અહીંયા આવતો રાત.
હાલ હાલ અહીંયા જમવા. તો મિત્રો ભેળ ચાલો ખાવી તો ટેસ્ટી ટેસ્ટી ભેળ. આજે કેશોદ જવાનું છે એટલે બસમાં બેસવાનું છે, એટલે નાસ્તા જેવું બનાવ્યું છે.
દીપુબેન જાય કેશોદ વેકેશન કરવા.
ચલો જાઓ, જોરદાર ભેળ. સ્મિત અહીંયા આવું.
હાલે સ્મિત,
સ્મિત હાલ દીકરા, મસ્ત બનાવી હાલ.
અરે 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 ચટકાઈ દીધો સમજો લે.
ભાઈ કેમ ભાઈ
તઈ કેમ ફ્રેન્ડ તને કહું, આઈ ચાલ.
એ બધી ખાવી.
ક્યું મારતા રે તું મેરે કો?
मैं મારેગા
અલે ત્યાં બેસી જા, ત્યાં બેસી જા.
ક્યું?
ચણા દાળ ગઈ, ચણા દાળ
હા,
ને તમ તમે મારી રક્ષા કરજો. તમે મારી રક્ષા ના, હું તમારી રક્ષા કર કરીશ તો તમે મારી રક્ષા કરજો.
બાન પગે લાગ.
જય શ્રી કાકાને લાય બેટકું ભલે ગીને ભલે બેટકું આઈ. પપ્પાને લાયક, પપ્પાને પપ્પાને લાયક.
બાબા બેટા, જેમ જેમ
તોફાન ન કરતો સ્મિત.
ઓકે.
ફોનમાં વાત કરવાની ને.
અહીંયા રે, અહીંયા રે, તારા નવા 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 નવા.
ઓલા ચપ્પલ લીધા, ઓલા લોફર
હા, લઈ લો.
હા, લીધા તો.
લોફર બૂટ.
ચાલો જય અંબે, બાય બાય.
જેમ બે જેમ બે સ્મિતુ, ના તો મસ્તી જ નથી ખૂટતી.
બૂટ લઈ દે.
હાલો ભાઈ, હાલો બસ.
બસ બસ બસ, લીધું ને બધું સંભાળી.
હાલો.
વિડીયાનો એન્ડ કરીશી. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મસ્ત મજાની નાની એવી કોમેન્ટ કરો. ચાલો મળીએ કાલે સવારે નવા દિવસમાં નવા બ્લોગમાં. Good night.